રામ રામ, જય માતાજી બધાને, ગુડ મોર્નિંગ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. તો વાગ્યા છે સવાર સવારના જે આઠ નથી વાગ્યા, સાત ને ચાલીસ મિનિટ જેવું થયું અને મોહનભાઈ ગયા ભણવા અને અંજલિને રજા છે. જય કુતરાને દૂધને એવું પાવા બે ગયું, પ્રાંજલને બે. અહીં કે શેટા તમે પાવો ને તો શેટાને કાંઈ કરે હે ને, બધા આખું ઝાડું આખું છે ને અહીંયા કણ ગરી જાય. આપણે રસોઈ કરતા ને રસોડે એટલે પછી શેટી ટેવ પડે ને, શેટું રોટલા નાખવાના ને શેટું દૂધ પાવાનું ને એવું બધું. તો એમ કે અહીંયા એવા થાય તો અહીંયા કણ ઓછા આવે, એટલા સારું તેને શેટા, નકર આપણે હક ન લેવા દઈએ રાંધતા હોય ત્યાં. ભેહું ભેહું બધી અત્યારે બેઠી છે અને બાઈ ઉઠી ગઈ. જો મોઢું ધોવાઈ ગયા છે ટાંકા આગળ. આ ધોઈ લેતા હોય સારું ટાઈટના. ટ્રેક્ટર તો હજી પીળું ત્રીજો દી તો ગોરધનભાઈ કોણ જાણે ક્યાં જઈએ, ખોવાઈ ગયા. અને શેરાવાનું કામકાજ જો બધું પતી ગયું. હવે પાણીનો કાળો એક ઊનું થાય છે. વહેલા શેરાઈ લીધું અને નવરા થઈ ગયા. હાઈ ક્લાસ મજાનું. શું હે ગોરામ કાંઈ ગરી ગયું?
રામ રામ, જય માતાજી બધાને. કાલના ઉઠ હોય પછી આજ પાછા ઉઠ તો ઊંધા વારવાના.
સેવા નથી થઈ ગયો
હે, સેવા ન થાય, સેવા થઈ જાય.
ને
ગોરા હારે સંગરવા પડે.
કાંઈ નક્કી ન હોય, શિયાળાનો સેવાર થઈ જાય ગોરામ.
આ હું અહીંયા ધ્યાન દઈ દીધું, બહાર શીરાનું બાકી છે ને
ક્યાં
દૂધ જે લેવાનું બાકી.
હમ વળી ગલા આવી જાય કા.
અરે એટલે ધ્યાન રાખવું પડે.
હું એક વાત તો કંઈક કહેતી હતી ને,
કહું કહું યાદ છે પણ
એમણે કંઈક કહેતી હતી, હું તમને નહીં કહું, એ જ કીસે બરાબર. સાંભળો તમે હવે એ કહે એટલે આપણે સાંભળીએ.
આ બે વાર
લે તો અહીંયા અહીંયા પાછા
વાહ વાહ
હું અંજય આજ છે ની રજા કે તો ખરી પણ
પેન્ટિંગ ખબર છે આ નાતાલની
હે પ્રેમજી કેની રજા? નાતાલની. અમારે તો આ બુધું છે ને હવે ભૂલકણું છે, હવે ભૂલી જ જાય.
નાતાલની બીજાને કહેતી હતી ઈ તો
હે નાતાલની હે, હું બીજાની કહેતી.
તો કાલ તો બીજું કે
ખ્રિસ્તી લોકોનો પરબ હોય ને એ નાતાલ કહેવાય. હું
આમ જો, આમાં એક ડોલ ભરીને પાણી નાખે એટલે ઠામડા ધોવા ઊનું પાણી રે.
હા હવે કામ કરવા માંડો અત્યારે હાલો, એટલે વહેલા વહેલા.
પછી બાને બેન ઠામડા ધોવાના હોય ને એટલે ઊના પાણીના ઠામડા સારા ધોવા.
હા વહેલા વહેલા ખેતર ભેરા કામ કરવા તો જાવે.
હાલે અડધો ઘડો ભરીએ.
હાલો હમણાં એ થોડીક નવરી થાય ને પછી શું કહેવાનું હોય કીશે હમણાં. બા હવે જો આવી ગયા, હવે શિરાવશે. અમે શિરાઈ લીધું, બા મોડા ઉઠેલા, હવે મોડા શિરાવે.
કહેવાનું આજે હતું કે આજ બાપા હોણામાં આવ્યા હતા, સપનામાં આવ્યા હતા.
બાપા સપનામાં હે
ઓલો આપણો આંબો હે બોલ્યા કાંઈ નતા, વાતો કરતા બાર બે.
હું કઈ કીધું? હમ હમ હમ
ઓલો આંબો રહ્યો ને અહીંયા ખાટલો એક આમ આડો અને બારનો આમ ઊભો.
હમ
શું કે ખાટલા ચડીને હુતા હતા એટલે બા ખાટલા ઓલી બાજુ ખાટલા બા બેઠા હતા ને આ બાજુ ખાટલા બાપા હુતા.
હમ હમ
બુસ્કોટે નથી પહેર્યો, થોડુંક આમ બાપાને ટેવ તો પાછી હતી, લુગડા તો ઓછા બદલાતા, મેલા જેવું પાટલું ને આમ તૂટી વરે હુતા.
હમ હમ હમ
બાન બે વાતો કરતા, હું અહીં ઘરે હતી,
હમ
કઈ બોલતો બાન બે વાતો કરતા હતા, મને કઈ નતા કહેતા.
હમ
પછી આપણે સાન રોટલી મૂકી જ છીએ રોજ, સાન રોટલી રોજ બોલી
એમ નતા કેતા ને કે મારા દીરા કામ કરે છે કે રખડે છે, બધા એમ કેતા
ના રે ના કાંઈ નથી કહેતા. બાન બે વાતો કરતા, બા સાંભળે નહીં, તાણે તાણે રાયડું પાડતા હતા બાપા.
હે. હમ
આમ થાય બા સાંભળે, તું કી સાંભળતી નહીં કીશે ખબર પડે નહીં ને સોટી દોય બા ને એમ કે સાંભળે નહીં ખારા થતા.
હે ખારા થતા હોય કે સાંભળે નહીં ને એટલે હું અમને ક્યારેક ક્યારેક ખારા થતા એમ કામ કરતા હોય ને એટલે કામ જ કાંઈ નથી કરતા કે મજા આવે.
હા, કામ નથી કરતા એમ કે
ગઈઠા હતા ને કેતા એટલે આપણને મજા આવે, ભલે કેતા એની રીતે, કારણ કે એને એના જમાનામાં કામ વધારે બધું કરેલું હોય ને એટલે પછી આપણે કામ કરીને ઓછું લાગે એટલે સારું કહેતા હોય.
મજા આવે. એને ગઈઠા નથી ટેવ હોય કહેવાની.
પણ આપણે કોઈ ખોટું લગાડ્યું નથી, લગાડશું નહીં, બરાબર? કારણ કે એ હોય ખાલી બેઠા હોય તો એ ઘણું છે, પણ એ તો છે નહીં હવે આ દુનિયામાં. એટલે બાપા સપનામાં આવ્યા ને મને તો હજી લગ નથી આવ્યા આજે ને.
મને બે ફેલ આવી ગયા હો.
હમ
આપણે સોડી તેડાના હતા ને તે સાસ ફેરતી હતી ને, સાસ મોટો ગોરો હતો, માખણ ઉતારતી આગળ પાછા જઈને સાસ ફેરે ન્યાય ઊભા રહે,
હા હમ હમ
સાસ ફેરે ન્યાય આવીને ઊભા રહે. શું ટેવ એવી જ હતી બાપાને, આપણે કામ કરતા ને ઊભા રહે, તે બોલે કાંઈ નહીં.
હમ
હું તેમ કરું, બાપા આપણે વીઆઈ ગયા છે અને બાપા કેમ અહીં આટા ફરતા છે, શું તેના સપનામાં એવું જ લાગે કે આપણે હકીકત એવું જ લાગે.
હમ સપનામાં એમ થાય કે હાચી છે જ એવું જ લાગે.
હા ના, આજે એવું જ થયું. મેં બાપા વીઆઈ ગયા છે અને આવું કેમ મને દેખાય કે વાતો કરે એવું લાગે, લુગડા પહેરે નહીં, શિયાળો હે ટાઢો ને બુસ્કોટ એક ન પહેરે, શું કે દવાઈ બહુ પીધેલી એટલે ગરમી બહુ થાય એટલે બુસ્કોટ કાઢી જ નાખે, અંદરિયા જેવું પહેરે ખાલી.
હમ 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 ગરમી. હમ
એમ કે હું રહી નથી શકતો ગરમી, એટલે એ હાટું થઈને હે ને એવું પાતળું એવું પહેર્યું, પણ આમ સીધા નથી હોતા, હા આમ તૂટ્યું વરે.
હમ
અને વાતો કરતા પીડા પીડા, બીજું કઈ કીધું નહીં.
એટલે બાપા પેલા હે ને મારે તમને કહી દઉં, આ ટોપો પહેરું એટલે આમ આમ કેમેરો કરું ને ફેસ સામો તમારે આમ ટેવ પડી જાય કાન ઢાંકવાની, કારણ કે આમ કાન થોડા ઉઘાડા હોય ને એટલે ઘડીએ ઘડીએ આજ સીન જોવા જડતો હોય. કોમેન્ટ આવશે, પણ હું તમને કહી દઉં અગાઉ.
બાપા રહ્યા ને એ પેલા હે ને ઘરમાં જ ઉતા હતા, કારણ કે પછી દવા જાજી પીવાની થઈ ને પછી નતા રહી શકતા, કે મુંજારો થાય ને ગરમી થાય, એટલે પછી અહીંયા જ હોતા હતા. કારણ કે દવા જેટલી પીવાની થતી હતી ને કે બહુ જાજી, એટલે આમથી ગરમી થાય જ, આપણને ખબર જ છે. એટલે વહી ગયા, પણ હજી યાદ આવે એમ એમ થાય કે હજી છે જ એવું જ લાગે. આપણે ક્યાંકથી આવી તો એમ થાય કે હમણાં ઓસરીમાં બેઠા જ હશે એવું જ લાગે કા.
હા,
એટલે ઘડીકમાં નહીં ભૂલાય, ધીમે ધીમે ભૂલાય છે. દૂધવાળા આવી ગયા, દૂધવાળા આવી ગયા, દૂધવાળા. હા, તારા હાથ પાડો. હાલો, હા, દૂધ દઈ જાવ.
આપણે જવું કઈ ને હાથ ભાઈ.
હા, બાકી તો કામે જવાનું હોય એટલે આપણે જઈએ આવી. હાલો, હવે આપણે આપણું કામ કરી, કારણ કે પાણી થોડુંક વારવાનું બાકી, જીરું બે પગ પી જાય, એક પગ બાકી છે એ પાઈ દઉં અને પછી રજકો બચકો પાઈ દઉં, એવું બધું.
ચોમાસું તો ચોમાસું હતું તો ક્યાં ખાટલો આખો રાખતા હતા?
હાલ હે
ચોમાસું હતું તો ગોદડા ટાટા થઈ જાય, આપણે એમ કે ને વાસટ આવે છે, અંદર ખાટલો આમ સાઈડમાં રાખો, ભલે ગોદડા પલળી જાય પણ અંદર તો હું જવાનો જ નથી.
ના અંદર પછી ઘરમાં બહાર નીકળ્યા પછી નતા જતા,
અને જેટલા દી પંખો અંદર ફરતો હતો ને હાજા હતા ને એટલા દી કોઈ બહાર ન હુતા. ઉનાળો હોય શિયાળો ચોમાસું કમાડ બંધ કરીને હુઈ ગયા.
પછી દવા વધી જાય ને એટલે. હમ
પછી બા એમ કે કે ગરમીના બાર હુવાય કે છે ઉનાળાનું હંધાય બારા હુતા હોય, બહુ છોકરાને તમે ઘરમાં કરીને હુવો હો, બારા હુતા હો, તો મારે હુવું જ નથી. અને પછી ઓલી દવાઈ ફૂલ પી લીધી એટલે પછી શરીરમાં ગરમી એટલી થાય ને બે અંદર ઘરે એમ કે મને મુંજારો થાય ને કમાડ જરીક ખોલું રહે ને તો અહીંયા લુગડું રહે, બારી પેક કરી દે.
તેરે ટાઈટ વાતી. હા, હમ પછી બહાર જ રહેતા. હમ
હા ધપ તોય તોય કિસે મન ગરમી તો ઓલા ટાઈટ જ હોય. પછી કમાડ ખુલ્લું રાખે ને તો કે મન મુંજારો થાય, ઓયડીમાં કરવાનું થાય ને તો મન મુંજારો થાય.
હમ
આ સાયકલ અહીંયા જ ખાટલો હોય તો એમ કે મોટરસાયકલ માગું ફલાણા મૂકીએ ને મારે અહીંયા ખાટલો રાખવો છે, મને મુંજારો થાય. તો કે એટલે બધાને હું અહીંયા પીળું મોટરસાયકલ એટલા ખાટલો રાખો હું ના મારે આમ જ રાખો. મોહનને સાયકલ ન મૂકવા દે, મોહનની સાયકલ ઘરમાં મૂકે.
એટલે એ જે ભણકાર આવે હું હું તો ને ક્યારેક રાત નીંદર ઉડી જાય, એમ થાય કે હમણાં હાથ પાડ્યો, હાલ કીસે કસરવા કીસે, એમ હાથ પાડે, કાં તો ફોન કરે, જાજાભાઈ ફોન કરે ને પછી અમુક ટાણે હાથ પાડે, વહેલા હોય ને તો હાથ પાડે, મોડાક ફોન કરે કે હાલ કીસ કસરવા દુખવા માંડ્યું. એટલે એ જે મને ઊંઘમાં ક્યારેક ક્યારેક ઉઠી જાઉં ને એટલે યાદ એમ થાય કે હમણાં બાપાએ હાથ પાડ્યો, હાલ કસરવા એમ. એટલે હજે ભણકાર વાગે લ્યો ને વહી ગયા, પણ એ જે એમ થાય કે જે સેજ ક્યાંક જાય ને આવીને તો એમ થાય કે જ્યાં બેઠા જ છે. વાડીમાં જઈને તો એમ થાય કે બાપાના ઓઠે બેઠા જ છે એવું લાગે, એવું છે. પણ આપણે તો સતાય બોલવું તો પડશે જ. સિરાઈ લીધું ભાઈ,
તઈ
હું જ જોઈએ
બા ખાઈ લીધું?
ખાઈ લીધું.
કે તાપે હાંજીને બે હાંજી જો નવા નવા જોડા લાય પહેરીને બે જી સુલે.
સારા રોટલા દૂધ મારતું
ચા પી લો.
હમ
હા, વાટકામ ઘી રાખ્યું.
ખાઈ લેવાય, તમને થાદે ક્યાં વાંધો આવે?
મારે ચોપડો ન હોય ખાવાનું.
હા, પણ રોટલી ચોપડો તો એ ખાવાય જ જાય ને, એટલે ખાધે ત્યાં લગી સારું જ કહેવાય ને. ખાઈ લીધું, બેઠા તાપે. અત્યારમાં પાણી પાવા માંડી. અત્યારમાં ભેંસ પાણી પીતી છે ટાઈટનું,
હા, એક પીવે સાંજે અડધું બકડી ખોર હોય ને હવાય એટલે દૂધણી હોય ને આખું રસનું બકડી ફીરું તું, નળ ચાલુ છે તો એટલું પી જાય.
એ ઊભી કાંઈ નથી પીતી એમ.
ટાઢું લાગે ને બિચારી વિયામું ન ખાય, મોઢું ઠરી જાય, પણ તરસ હોય એટલે પછી પીવું પડે. પછી પેલો પાયેલું અને બીજું તે તારમાં એક પીવે નહીં, આને એકને પાણી પીવા દે એટલે પાણી બાંધ દે, પછી કોઈ દે બીજું નહીં.
અત્યારમાં આપણે શિરાઈને પાણી નથી પીવા જોતું. શિરાઈને એમ થાય કોંટડે પી લે, ગરમ જેવું પાણી હોય એટલે હાલે. બાકી પાણી અત્યારે શિયાળાનું ભાવે જ નહીં. ખાવાનું હોય એટલું વાયલું જાય, જેટલું હોય ને એટલું વાયલું જાય, ખાવાનું પાછું જ ન હોય. પી લીધું,
હમ.
બંધ હાલ.
હાલો હાલો, આમ કિલો ભેગા થાવ એટલે અમારે બીજું કઈ કામ થાય. તમારે એકનું અમારે કરવાનું હોય.
હા, કઈ તમે એક કામ ન હોય હે. હાલો, હવે આપણે ઘડીક આંટો ટાઈટ હે, ઘડીક આંટા મારી પછી કરી દઈ ચાલુ શરૂઆત પાણી વાળવાની, ખાતર નાખવાની.
ગોઠણ શેઠ આવી ગયા હે, ટ્રેક્ટર અમારું થઈ ગયું, ત્રણ દી મૂકીને મેં ગયા ટ્રેક્ટર અમારું.
હવે આવી ગયા છે જાહેર વાઢવા ટોરા હતું નીણ, કારણ કે નીણ તો લેવી જ પડે. બે ત્રણ પાથરા થઈ ગયા અને બે ત્રણ પાથરા કરાવું એટલે હમણાં થઈ જાય ભારો, પછી બીજું કામ કરવા થાય ને. એક ખાતર નાખશું ને એક પાણી વારશું, એટલે પહેલાં હે ને નીણ વટવી લઉં. અત્યારે જો ટાંકો ફાઇનલી આપણે ભરી પાણીનો ઠેઠ હું અહીંયા મોટર ડેડ કે લાંબો કર્યો ઠેઠ ઓલી મોટર અહીંયાથી ને અહીંથી અહીંયાથી લાઈન આવે, લાઈન હમણાં નવી લઈએ. આવી રીતે ટાંકો ભરાય ત્યાં લગ ખંભો દઈને ઊભું રહેવાનું,
ના ટેકો હે, મેં ખાલી આમ જાયલું છે,
ને ખબર પડે
નગર તો અમથાય થાકી જાય. હા, વાર તો લાગે ને, ટાંકો કઈ નનકો થયા નહીં. હા, કલોગી આમાં લેન જાલી જાલીને થાકી જાય અને એમાં હરખી લેન નો રે, આમ આખીને પાછી જાય, પાણી બારું જાય તો આપણે પલરી જાય.
એટલે ટેકો રાખ્યો નકર. હમ
ટાંકો ભરે ત્યાં ઊભું જ રહેવું બે ને. ટાંકો ભરાઈ જાય પછી પતરા ટકાઈ જાય, પછી નવરા થાય ત્યાં નવરા નહીં થાય.
પછી બીજું કામ કરવા જઈએ કે કા
આપણે કી વારે પીરે તો ટાંકો
ઘણા દી થઈ ગયા, લગભગ આઠ દી થઈ, દસ દી થઈ એટલું થવા એ તે દી ફીરો તો આજ પાછો ફરી તે દી આજ રીત ફીરો તો.
આઠ જ દી થયા આઠ. હમ શિયાળાને ભરો પીવે નહીં.
અને હરખી આ લાઈન દાટીને કમ્પ્લીટ રાખીને જ્યાં એટલે લાઈન પોગાડી, પછી અહીંથી આમ સીધી અહીંયા એક વાંક્યું ને એક વાંક્યું અહીંયા, તેરે પછી સરખું આવે. અને આ લાઈન કમ્પ્લીટ દાટાઈ જાય ને પછી અહીંયા વાલ મેલે છે, વાલ ફેરવી એટલે આ ટાંકો ભરાઈ જાય અને નકર પછી વાલ સીધો હોય એટલે કૂવામાં ડાયરેક્ટ પાણી જાય. એ રીતનું ગોઠવણી કરવાની. પણ કીધું આ પાણી પાઈ દે ને પછી બે ત્રણ દી નવરા હોય ને તો એ કામકાજ કરી નાખવું છે. તો આવી રીત ફરી અને કેટલો ભરાણો મને દેખાતો નથી. હું કેમેરા ઊંચો કરું, તમે કીજો કેટલો ભરાણો, મને નથી દેખાતો.
આટલો ભરાણો છે, ભરાઈ જાય ત્યાં લગી આપણે એને રહેવું પડશે અને પછી બીજું કામ કરવા જઈએ છીએ. બાકી ત્યાં લગી ક્યાંય જવાય એવું છે નહીં. તો હાલો તમે રહ્યો ને હું રહું, બધા જોતા રહ્યો. છે ને સાડા અગિયાર થવા આવ્યા, સવા અગિયાર જેવા તો થઈ ગયા છે. ને જીરામાં પાણી ચાલુ કરી દીધું. આમાં ખાતર નાખવાનું બાકી હતું ને એ નાખી દીધું છે. અને આમાં અત્યારે ખાતર નાખે છે રજકામાં. કે ડાયરેક્ટ રજકામાં ખાલી યુરિયા નાખ દે, ડીએપી બે નાખું ખાલી યુરિયા, તો એમાં યુરિયા ઉડાડે છે. અને આપણે જાય પાણી વાળી જો પાવડો રહ્યો. ને અંજી અહીંયા હતી, કૂતરામાં અહીંયા તગડવા આવી હતી કે પાછા લઈ જા, નકર અહીંયા કણે જીરું પાંગ છે, એ કઈ જોવે જ નહીં, લીલું ખૂકું હળિયું કાઢ્યા કાઢ. એટલે ઓલા બે કેરા રહ્યા ને એમાં ઓટલે લગજો જવા દીધી, અડધા બાકી રહી. કીધા રચકામ ધોરી આવે ને અહીંયા આમ પાઈ દઈશ, કારણ કે અહીંયા સડા વધારે પડે ને ઓલ પા જીરું બુડી જાય ને ત્યારે ઠેઠ એન પાસ સડે છે. તો કીધું એલ પા એટલા જ પાવા, જીરું ન બુડે એટલા, બીજા એન પાસ પાઈ દઈશ. એટલે એ રીતના જ પપલાને ફેરવો ને ધોરી આમ તો રચકા પર કે હે જ, એટલે કીધું ત્યાંથી પાઈ દઈશ. હાલો કેરો ભરાઈ ગયો, નાખું વાલો.
તો અહીં જો શાક બનાવવાનું ચાલુ છે.
શાક બનાવવાનું ચાલુ છે. શાક વઘારી વાળ્યું છે, વટાણા નાખ્યા છે, બટેકા અને રીંગણા, મરચા. હવે શાક આપણે વઘારી વાળ્યું છે ને, હવે રોટલી બે ત્રણ બનાવી દેશે. મોહન ટિફિન લઈ નથી ગયો એટલે હમણાં છૂટી, હમણાં આવી જઈશ ઘરે. અને કામ થોડુંક આજે ભીનું હોય એટલે ભૂખ બહુ શિયાળાની બહુ લાગે. કીધું હે ને શાક સડી જાય તો આપણે મસ્તીનો લોટ બાંધી વાળે. થોડુંક જો આવું બનાવી વાળ્યું મસ્તીનું રસાવાળું, જે આમાં આંધણ નાખવાનું બાકી.
જો આવો કલર આવ્યો છે.
કેવો કલર આવ્યો? મસ્તીનો આવ્યો ને?
તઈ.
હા, એ રંજી કે આવો કલર આવી ગયો. થોડુંક પાણી નાખવાનું બાકી, હું આંધણ વાળું કરવાનું.
હમ.
તેલમાં હાથ પર શેડું, થોડુંક પાણી નાખી દે એટલે સડી જાય. ઢાંકી વાળી આપણે.
હમ.
હાલ પીરી પીરી રોટલી બને.
એવું નહીં હોય, તડકો થઈ ગયો ને એટલે પીરી રોટલી દેખાતી.
એવું છે
હા, પીરી રોટલી નથી, પીરી રોટલી લાગે.
હે? શાક કેનું બનાવ્યું આમાં?
જોઈ જો ને, મોહન અમારે ટિફિન લઈને જ ગયો ને અત્યારે ભણીને આવતો રહ્યો.
રીંગણા, બટેકા, વટાણા એવું બધું છે. આ
મેથી વાળી રોટલી બનાવી, જો મજા આવે ને ખાવાની.
પેલી વાર હે આપણી જ મેથીની
હા, હમણાં જ બનાવી નહીં. એમાં હા ને એવું થાય, જો હવામાં રોટલી બને ને તો બે થોકે લોટ બાંધે ત્યાં થાય. પછી ભેંસ દોવાની હોય ને મોડું થઈ જાય. પછી સાદી રોટલી કરી નાખી, મેથીમાં નાખીને રોટલી કોઈ સવારમાં નથી બનાવતી, એટલે અત્યારે બનાવી. બે ત્રણ ઓલી પડી છે, બે ત્રણ આ કરી નાખો એટલે બપોરે થઈ જાય. પપ્પા પાણી વારે વાલ બંધ કર્યો.
બનાવી નાખો. હમ.
શાક બનાવ્યું. આજ હવાની નવરી જ નથી. જો ખાતર નાખવાનું એટલું ખાતર નાખ્યું ગદપમાં, જીરામાં, પછી આવીને પછી ભેંસુને અંજીને કીધું આજ પાઈ લે. પાછું આપણે દેવસી ફુવા રહ્યા ને એના છોકરાનો દીકરો આવ્યો એટલે માથ પાણી નાખ્યું તો ફોન આવ્યો કે ગાયર કરી બાજુ. બે ઘરમાં પાછા પોતા કર્યા, પાછું ગાયર કરી. અત્યારે નવરી થઈ તો મોડું થઈ જાય ને પાછું. બધા મોહની આવતો રહીશે
ઘણી જડા ભૂખ
ઝડપ
પીરી ભાઈની રોટલી.
ખાજે અંજી ઓલી ઠરી જઈ.
આ
મીઠું છે, મીઠું છે.
કોક કોક ઉંમર છે.
ઊની તો હોય જ ને ઊન.
વાગી ગયા છે દોઢ અને જો ભણી ના જ આવ્યો, કારણ કે આજ હતી નાતાલ આપણે, એટલે બપોર રજા થઈ ગઈ છે, નકર આજે સાંજે સુધી હતું, એટલે કાલે એક દી હવે જવાનું સાંજ સુધી, પાછો શુક્રવાર એટલે બપોર સુધી. અને ભૂખ બહુ લાગી છે અને બાજુ બધું ઠરાઈ ગયું છે.
હાલો બપોરા કરવા આપણે છે પાણી વાળી એ બગડા સટી
અને મારા પપ્પા જો વી આયા પાણી વાળી.
ચાલ્યો
બોલાઈ દીધી, ખાલી ખૂણા બાકી રહેવા દીધા, બીજું બધે પાઈ દીધું.
હે
આ રોટલી તૂટી ગઈ.
આ ઓલો ગદપ ને આ ગદપ બે ગદપ રહેવા દીધા, બાકી બીજું બધે પાઈ દીધું. ને અહીંયા આવ્યો હતા તો હાઈ ક્લાસ મજાનું મસ્ત મજાનું વટાણા બટેકા અને રીંગણા કોક કોક નાખ્યા એવું શાક છે. અને હાઈ ક્લાસ મજાની જો મેથી વાળી રોટલી બનાવીને મેળ દીધી છે. તો ખાવાની ભૂખ લાગી ને એના કરતા ખાવાની મજા બહુ.
હે
હા, ખાઈ જમવાર આમ જોઈને જ ધરાઈ રહી એમ થાય
ખાઈ તો મોર ધરાઈ રહ્યા તો ઊભા થઈ જાવ.
તો ઉભા રહી જાવ, હાલો તરાઈ ગયા.
સાંજે ખાઈ જઈ રોટલી.
ના ના એમ તો ખાવું જોઈશે, ભૂખ લાગી કડકડતી બડબડિયા બોલે બડબડા
હા,
ઉંદેડા નથી ને તો ઉંદેડિયાની દવા થોડીક છાંટ દઈ.
પેટમાં ઉંદરડા હળી કાઢે.
તો ઉંદેડા તો
હાલો તઈ આવી જાવ બપોરા કરવા, બપોરો કરવા. અને બપોરા કરી અને અમારા મોહનને બપોરા કરવા એટલે એ કેટલીક વાર પછી કેમેરો ચાલશે. તો આ વ્લોગ અહીંયા પૂરો કરી. ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ એક કરી દેજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી અથવા જય ભગવાન, રામ રામ કે જય માતાજી ગમે તે. અને ચાલો મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી,
રામ રામ, જય માતાજી, આવજો.
Bye bye.
આવજો.